નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ક્રિસમસને હવે ગણતરીના દિવસો જ બાકી છે, તો તમે ક્રિસમસની તૈયારીઓ શરૂ કરી કે નહીં? ક્રિસમસને લઈને અલગ અલગ વાર્તાઓ અને માન્યતાઓ આપણે ત્યાં જોવા મળી છે. એવી જ એક તમે સ્પાઈડર અને ક્રિસમસની જોડતી એક વાર્તા સાંભળી છે? કેમ સ્પાઈડરને ChristmasTree પર સજાવવામાં આવે છે? કેમ તેને શુભ માનવામાં આવે છે? તો આવી જ એક દંતકથા છે જે કદાચ જ તમે સાંભળી હશે. એક ગરીબ વિધવા અને તેના બાળકોની આ વાર્તા છે. એક ગરીબ મહેનતુ વિધવા એક સમયે તેના બાળકો સાથે નાની ઝૂંપડીમાં રહેતી હતી. ઉનાળાના દિવસોમાં વિધવાના ઘરમાં અચાનક જ એક વૃક્ષનું બીજ આવીને પડ્યું. ત્યારે મહિલાએ બાળકો સાથે આ વૃક્ષની સંભાળ રાખી અને સારી રીતે તેને મોટું કર્યું. શિયાળા સુધી ChristmasTree મેળવવાની સંભાવનાથી બાળકો ઉત્સાહિત થઈ ગયા અને જોયું તો આ વૃક્ષ ધીરે ધીરે મોટું થઈ રહ્યું હતું. ત્યારે તે લોકોએ વિચાર કર્યો કે આપણે આ જ વૃક્ષની સજાવટ કરીશું. પરંતુ જ્યારે નાતાલની પૂર્વ સંધ્યાનું આગમન થયું ત્યારે તેઓ તેને સજાવટ કરી શક્યા નહીં, કારણ કે તેમની પાસે પૂરતો સામાન કે પૈસા નહોતા. બાળકો ઉદાસીથી પથારીમાં જઈને સૂઈ ગયા. ત્યારે બીજા દિવસે વહેલી સવારે તેઓ જાગ્યા તો જાગીને જોયું કે ઝાડની ઉપર સ્પાઈડરે પોતાની જાળીથી આખા ઝાડને ઢાંકી દીધું છે. જ્યારે તેઓએ બારી ખોલી તો સૂર્યપ્રકાશની પ્રથમ કિરણો સ્પાઈડરના ઝાડાને સ્પર્શી અને તે સોના ચાંદીમાં ફેરવાઈ ગયા. વિધવા અને તેના બાળકો ખૂબ જ ખુશ થયા. ત્યારથી તેઓ ફરી ક્યારેય ગરીબીમાં જીવ્યા નહીં અને આ રીતે સ્પાઈડરને ChristmasTree પર સજાવવાની પરંપરા ત્યારથી ચાલુ થઈ, જ્યાં નાની ક્ષિતિજ પરથી સુખ અને સમૃદ્ધિનો સંકેત આપવામાં આવે છે. આવી જ જાણી અજાણી માહિતી જાણવા માટે જોતા રહો Benefit News. Benefit News પરિવાર તરફથી આપ સૌને મેરી Christmas.